ને મુંડા બતાવવું અને મુંડા માટેની દવા બતાવવું, એનો રામબાણ ઈલાજ. જો તમારે મુંડા કંટ્રોલમાં કરવા હોય તો તમારી મગફળીમાં
નીકળે છે. આમ જોવો તમે, આ મુંડા અટાણે જો આ બે નીકળ્યા એટલી જગ્યામાંથી, જો આ ત્રીજો, જો આ ચોથો, આ તમે જુઓ અહીંયા પડ્યો છે અને અહીંયા પડ્યો છે.
મુંડો પડ્યો છે,
આ જુઓ તમે, આ હોહરા મુંડા પડ્યા છે. જો જો આ બાજુ આમણમ તમે જો આ હોહરા.
રામ રામ ડાયરાને નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો હવે ખેડૂત માથે મુસીબત આવી ગઈ છે, મુસીબતને તમને વાત કરું તો આપણે જો આ મગફળી અટાણે બે મહિનાની મગફળી થઈ ગઈ છે, આની અંદર મુંડાનો અટેક આવ્યો છે. અને જુઓ તમને મુંડા બતાવવું અને મુંડા માટેની દવા બતાવવું, એનો રામબાણ ઈલાજ. જો તમારે મુંડા કંટ્રોલમાં કરવા હોય તો તમારી મગફળીની અંદર જોટાણા જે તમને આ પીરા પીરા રાવા દેખાય, આની અંદર મુંડા આવી ગયા છે. હવે તમને બતાવું એક જગ્યાએ, જો અહીંયા આપણે મગફળી ઉપાડી, હવે જો અહીંયા નીચે આપણે ખોદીને જોવું. હવે તમે જો આ પોપટા અંદર જુઓ તો જો આની અંદર ડંખ કરી નાખ્યા, જો આવા પીરા એવા ડંખ કરી નાખ્યા. કોઈ જો આ આગતરા પોપટા છે એને જો એટલા એટલા ખાઈ હોતન ગયા છે તમે જોવા. હવે આપણે અહીંયા ખોદીને જોવું કે કેટલાક મુંડા નીકળે. જો આ બધે લાગત પોપટામાં ડંખ કરી નાખ્યા. આના માટેનો તમને રામબાણ ઈલાજ બતાવું, વિડીયો છેલ્લે સુધી જોઈજો. આ જુઓ આ પોપટા બધે. હવે આપણે અહીંયા ખોદી તો કેવો મુંડો નીકળે છે. આમ જોવો તમે, આ આ મુંડા અટાણે જો આ બે નીકળ્યા એટલી જગ્યામાંથી, જો આ ત્રીજો, જો આ ચોથો, જો આ મુંડા તમે આ ફૂટ એક જગ્યામાંથી ચાર મુંડા નીકળ્યા, આટલી જ જગ્યા છે. અને જો આ સાઈડ દવા પાવાનું કામકાજ હાલે છે એ તમને ત્યાં લઈ જાઉં હમણાં અને તમને બતાવું. જો પાણી હાલે એ તમને બતાવું અને કઈ દવા હાલે છે એ બતાવું.
હાલમાં અટાણે જો આ મગફળી પાવાનું કામકાજ ચાલુ છે અને આપણે આગળ જઈને જોવી જો કેવું રિઝલ્ટ આવ્યું છે, શું છે. તમે હાલો મારા ભેગા. જો અટાણે આ દવાનું ના કામકાજ હાલે છે, અમારે દિનેશ બાપુ દવા પાઈએ. જો અટાણે દવા પાવાનું કામકાજ હાલે છે. હવે કેવું રિઝલ્ટ મળ્યું શું છે. જો અહીંયા તો તાજું પાયેલું છે એટલે આમાં કાંઈ જવું નથી. આમ જી ઓલું ત્રણ ચાર કલાક લેટ છે, એમાં જો કદાચ હાલે એવું હોય છે એમાં જવું આપણે અને એમાં જોવું કેવા મુંડા મર્યા છે શું છે. એટલે આમાં તો હજી જો પાણી ઝપકાય એટલે આમાં કંઈ હલાય એવું નથી. આગળ થોડાક જાય અને જોઈએ આપણે. જો આ સાઈડ આમાં બધે પાણી આવેલું જઈએ. હવે જો આ સાઈડ કે પાટલું એકાદું કોરું જડે ને તો એની અંદર જોઈ જો મુંડા મર્યા છે કે શું છે.
આ બાજુ જે પાણી છે તમને લાઈવ જ બતાવીશ. જો અહીંયા કંઈક સેજ હલાય એવું થયું છે. હવે જો આ પાટલાની અંદર આપણે જાય તો કેવાક મુંડા મર્યા છે અને જોઈ આપણે તો આમાં ક્યાંય દેખાય કે નહીં. જો આ જો આમ જુઓ, આ જુઓ તમે, જો અહીંયા મુંડો પડ્યો છે, આ તમે જુઓ અહીંયા પડ્યો છે અને અહીંયા પડ્યો છે. આ જુઓ તમે, આ હોહરા મુંડા પડ્યા છે. જો જો આ બાજુ આમણમ તમે જો હોહરા બતાવો ભાઈ, જો હોહરા મુંડા પડ્યા છે. જો આ જુઓ, આ અમુક અમુક મુંડા તો જો આવા કારા હોતન થઈ ગયા. જુઓ તમે, આ જુઓ, જો આ સાઈડ જુઓ હોહરા તમે જુઓ, હાઈ લાવો જો આમ મોબાઈલ રાખીને જો આમ જુઓ, આ લાગત જ પડ્યા છે. અને આ તમે જુઓ, આ મુંડો હાવ ફેલ જ થઈ ગયો છે. આ મુંડા જુઓ જે હલે છે ભાઈ, આમાં આ મુંડા જે હલે છે. અને આ બીજી વાત જો તમને એ એ કરવાનું છે કે તમારે મુંડાનું જો રિઝલ્ટ જોવું હોય તો તમારે પહેલાં તમારી મગફળીમાં દવા ન પાવી હોય ને એમાંથી તમારે જોવાનો, અને મુંડાને આમ દબાવશો એટલે એ મુંડો તમને જે દવા નહીં લાગી હોય ને એ મુંડો આમ કડક લાગશે. અને જે મુંડાને દવા લાગી ગઈ છે ને એ મુંડો છે ને હાવ એકદમ રૂ જેવો આપણે પોચો થઈ ગયો છે. અને હવે આપણે ખેડૂત આગળ જ જઈ, ખેડૂત જો બેઠા છે એની આગળથી સલાહ લઈ કે આની અંદર એને કઈ દવા પાવી છે, શું છે, ત્યાં જાય અને ખેડૂતના રિવ્યુ લઈ. એટલે મુંડાએ તો ભાઈ ખેડૂતની પથારી ફેરવી નાખી છે. અને હવે જાય ગરધણી બેઠા છે ખાટલે, એની આગળ જઈને આપણે એની આગળથી માહિતી લઈ કે હું એને ટ્રીટમેન્ટ કરી છે આમાં મુંડા બાબતની. નકર ખેડૂત અટાણે મુંડામાં તમે આમ ગણો ને એટલે હેરાન થઈ ગયા હે. અને જો ખેડૂત આગળથી આપણે જાણી એને કઈ દવા છાંટી છે, કેટલું પ્રમાણ છે, શું છે, આગળ જઈને આપણે એને મળી. બાકી તમે જો આમાં ક્યાંક ક્યાંક ગુંડા પડી ગયા અમુક અમુક જગ્યાએ આ મગફળીની અંદર. એટલે મુંડાનો ઉપદ્રવ તો આની અંદર ફૂલ હે, આમાં જો ક્યાંય જવાય એવું નથી, નકર તમને બતાવશું. અને જો સેજ કોરા હાળું તો થાય ને એટલે આપણે નેક્સ્ટ વિડીયો પાછો મુંડાનું બનાવશું અને એમાંય તમને માહિતી દેવું જો આની અંદર કેટલા મર્યા. હવે આની અંદર કંઈ ઘરાય એવું નથી, અંદર ખૂચી જવાય એવું છે, એટલે આની અંદર આપણે કંઈ જાતા નથી. હવે ખેડૂત આગળથી જ માહિતી લઈ પૂરી કે કઈ કઈ દવા એને આમાં નાખી છે પાવામાં અને કેટલી નાખી છે. હવે ત્યાં જઈ અને હાલો તમને માહિતી આપી. જો હાલ આપણે ધર્મેશભાઈ અહીંયા બેઠા છે અને એની આગળથી આપણે માહિતી લઈ કે કઈ કઈ દવા એને આના ભેગી નાખી છે. તો કેમ છો ધર્મેશભાઈ?
મજા મજા વિપુલભાઈ.
તો તમે આ મગફળીની અંદર હાલ આ મુંડાની દવા હાલે છે, તો તમે આની અંદર કઈ દવા નાખી એવી કે મુંડા બધા બહાર નીકળી ગયા છે?
હવે મુંડા માટે તો વિપુલભાઈ આપણે ઘણા ખરા અખતરા કરી લીધા છે, પણ ઓણ એક આપણા મિત્ર ખેડૂના અનુભવ અને એના કહેવાથી આપણે એક સસ્તી અને સારી દવાનો ઉપયોગ કર્યો છે કે જેનું રિઝલ્ટ આપણને આપણે જોયું આમ ખેતરમાં તમે ગયા હતા,
હા, હમ હા હા, એ તો જોયું અમે, લાગત મુંડા નીકળી ગયા.
એટલે એ આ સસ્તી ને સારી દવાનો ઉપયોગ કર્યો છે.
હા હા.
આપણે આ દવા છે ક્લોરો ક્લોરોફોસ પચાસ ટકા ઈસી.
જો ખેડૂત ભાઈઓ જોઈ લેજો, આ છે ક્લોરોસ પચાસ ટકા ઈસી અને બીજું આના ભેગું
એના હા એ કહેવાનું કે એના ભેગું આપણે આમાં છે ઘાસલેટ.
હા એટલે જરીક આમ ઢાંકણામાં નાખીને બતાવો.
હા, એ આપણે જૂનું જડતું ને કોટામાં જી એ ઘાસલેટ છે.
હા હા
એટલે આ કોઈ દવાનું ડબલાને જોતા નહીં, પણ આ સીસીમાં આપણે ઘાસલેટ ભરેલું છે.
હા હમ હમ
એટલે ક્લોરો અને ઘાસલેટ બે મિક્સ કરી આપણે પાંચ વીઘામાં એક લીટર કોલ ક્લોરો અને એક લીટર ઘાસલેટનો ઉપયોગ કરી અને કર્યું છે.
હા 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 હા
અને બીજી એક ખાસ માહિતી સૂચના દેવાની, જો જે કોઈ ખેડૂને જે કોઈ ખેડૂને આ વસ્તુ ઉપયોગ કરવી હોય અને ઘાસલેટ જો તમને જડી જતું હોય તો આ મિક્સ કરવાનું એક ખાસ સૂચના કે જો તમારે મિક્સ કરવું હોય તો આ રીતે આનું મિક્સ મિક્સ કરવાનું કે પહેલાં તમારે માપિયામાં ક્લોરો લેવાનો, કે ડોલે આપણે પાંચ કેરા થાય, ત્રણ કેરા થાય, બે કેરા થાય, એક આટલી વાર નાકું ભરે કે પાંચ વીઘામાં લીટર પાવાનું તમારે અટકરી અંદાજ લઈ લેવાનો.
આ બતાવો. હા હા
તો ક્લોરો આપણે જો આ પચીસ એમએલ આપણે ક્લોરો ભર્યો, આ કોરું ડબલું છે, આ કોરા ડબલામાં પહેલાં ક્લોરો નાખવાનો.
હમ
ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો, પહેલાં ડબલામાં ક્લોરો નાખવાનો. ક્લોરો નાખ્યા પછી એટલું જ પ્રમાણ આપણે ઘાસલેટનું લેશું. આ ઘાસલેટનું લીધું, એટલું જ પ્રમાણ ઘાસલેટનું લેવાનું અને ઘાસલેટ લઈને આમાં તમે ઉમેરી દેશો એટલે આ તમારે ઘાસલેટ જે પાણીમાં આપણે એમનેમ પાતા હોય, કોઈ ખેડૂતને અનુભવ હોય તો ઘાસલેટ આપણે એમનેમ પાણીમાં પાય તો પાણીમાં માથે તરે.
હા, ધાણી ધાણીયા થઈ ગયા.
હા, ધાણિયા ધાણિયા થઈ જાય ને માથે પાણીમાં તરે. આ રીતે મિક્સ કરશો એટલે તમારે ઘાસલેટ જમીનની અંદર ઉતરી જાય અને મુંડાને તમારે બાયણે આવવું પડશે.
હા હા હા. આમાં જુઓ ખેડૂત મિત્રો, જો આમાં એમ થાય કે આપણે મુંડાની જે ઓલે ક્લોરો નાખ્યું હોય એના જેવું થઈ ગયું હોય. તમે જુઓ આની અંદર ક્યાંય કેરોસીન નથી દેખાતું, પણ ધર્મેશભાઈ આના ભેગું પાણી ભેરવશું તો કેરોસીન બહાર આવશે?
પાણી ભેરવો એટલે કેરોસીન બાયણે આવે જ નહીં, તમને જોવા જ નહીં જડે કેરોસીન.
તો જરીક કરીને બતાવો ને અમારા ખેડૂત ભાઈઓને.
જો આપણે આ દવા મિક્સ કરેલી છે ક્લોરો અને ઘાસલેટ, એમાં હવે આપણે પાણી નાખી.
હા હા,
આ એકદમ ઘાસલેટ જો તમને દેખાશે જ નહીં,
હમ નથી દેખાતું હો ઘાસલેટ.
કાયદેસર અંદર તમારે એમાં ઓગળી જાય અને ઘાસલેટ પાણી આરે ફૂટી અને મિક્સ થઈ જાય, એટલે પાણી ઘાસલેટ તમારું માથે જમીનમાં ન તરે, અંદર જમીનની અંદર ઉતરશે ને એના હિસાબે મુંડાને અક્ષીર તમારે ઈલાજ આ મુંડા મરી જ જાય.
હમ
જો તમે આ મિક્સ કરવામાં જરાય કાંઈ ખામી રાખશો તો મુંડામાં થોડું ઘણું રિઝલ્ટ આવવામાં ફારફેર રહી શકે.
હમ અને એમ નહીં ધર્મેશભાઈ, બીજી વાત તમને એ કરું કે આપણે પેલા કેરોસીન નાખી અને પછી માથે ક્લોરો નાખ્યો હોય તો કેમ થાય
હા, એ તમને ખાસ બતાવું, હજી તમને ભલે મારે પચીસ એમએલ દવા બગડે પણ એ બતાવું તમને કે એનું એ શું ફારફેર થાય છે.
એ આમાં નાખ દે, આમાં નાખ દે.
એ જરીક બતાવજો ને. આમાં નાખી દો ને. હાલો જી,
હવે
હવે એકવાર આ એનું ઊંધું કરીને બતાવો.
હા, આપણે હવે એકવાર જે આપણે પહેલાં ક્લોરો નાખ્યો હતો ને એની જગ્યાએ હવે આપણે આ ઘાસલેટ ભરી છે.
હા હા
તમને બતાવું કે હું આ ઘાસલેટનું તમને શું કામ પહેલાં કહું છું ક્લોરો પહેલાં નાખવાનો. જો હવે આ ડબલું આપણે ખાલી છે અત્યારે, હવે એમાં આપણે આ ઘાસલેટ નાખ્યું, ઘાસલેટ નાખી આ ક્લોરો નાખી.
હા
હવે આ બે સેમ પ્રમાણ સરખું લઈ લીધું.
હા હા
હવે આ ઘાસલેટ આમાં પડ્યું છે એના ભેગો ક્લોરો નાખી
હા હા
આ મિક્સ કરી દીધું આપણે.
હા હા
હવે આની અંદર પાણી નાખી આપણે.
હા.
હવે આનું કેવું રિઝલ્ટ આવે છે અને શું થાય છે, આનું પરિણામ શું આવે એ તમને બતાવું.
એટલે જો ખેડૂત ભાઈ, આવી નાની નાની બાબતની બહુ ધ્યાન રાખજો તમે. હવે જોઈએ આપણે બીજો પ્રયોગ કર્યો છે અને જોઈ જો આનું શું થાય છે.
એ આમ થોડુંક ઢોળજે, ચાલુ પાણી થોડુંક આમ નાખ દે.
હવે જો પહેલાં આપણે આ સીધું પાણીમાં જ થોડુંક આપણે નાખી.
હા હા
જોવો તમે ઘાસલેટ બાયણે તરે છે કે નહીં,
હા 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 જો આ આ હા હા
ફૂટી ગયું ઘાસલેટ આ બધું. ક્લોરો એની રીતે જમીનમાં ઉતરો, ઘાસલેટ બાયણે નીકળ્યું.
હા હા
હવે તમે જરાક આ બાજુ જોવો, જો આમાં તમને પાણી નાખીને બતાવું કેવું ઓલું સફેદ થઈ હતી ને આ કેવી સફેદ થઈ, જુઓ તમે. બસ જો આમાં ઘાસલેટ તમને અટાણે ઓલું ક્લોરો ફૂટી ગયો એટલે દેખાતું નથી, પણ તમે જોઈ લ્યો આપણે અગાઉ આ ડોલમાં આપણે નાખેલું છે, ઓલું જે ડબલાનું મિક્સ કર્યું તો આમાં જરાય માથે દેખાતું નથી. આમાં તમને દેખાય છે ગ્લાસ ઘાસલેટ કેમેરામાં ચોખ્ખું નહીં દેખાય, પણ આ તમને જરાક પાણી ઠલવીને બતાવું, જો
આ આ આમાં ઠલવીને બતાવો જરીક.
જો આ ધાણિયા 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 થઈ ગયા.
દેખાય છે
હા હા હા
ઘાસલેટ માથે તરે. હવે આ ડોલમાં જે પાણી આપણે છે એ આ જ દ્રાવણ બનાવેલું જે પહેલાં કર્યું હતું એમાં જરાય ઘાસલેટ બાયણે નથી દેખાતું, જોઈ લ્યો તમે.
હા હા હા
ઘાસલેટ એકદમ મિક્સ થઈ જાય, ફૂટી જાય દવા એ રે.
ખાલી ડ્રા એકને એક વસ્તુ છે પણ દ્રાવણ કરવામાં ફેરફાર થાય છે.
એટલે ટૂંકમાં જો ઘાસલેટ આપણે આની અંદર જો આ ક્લોરો અને ઘાસલેટનો ઉપયોગ કરી, એટલે પહેલાં આપણે ક્લોરો નાખવાનો, ક્લોરો અને પછી ઘાસલેટ.
પેલા ક્લોરો આપણે અંદાજિત જે માપ કર્યું, કોઈ ખેડૂને નાનો સા હોય, કોઈ ખેડૂને મોટો સા હોય, તો પાંચ વીઘામાં આપણે લીટરનું મેં માપ રાખ્યું છે.
હા
એટલે પાંચ વીઘામાં મેં અટકર કર્યું કે ભાઈ આપણે આ ચાર સા છે, ચાર સાનું નાખવું છે તો ચાર સામાં પચીસ એમએલ નાખવું છું, તો પચીસ એમએલ ક્લોરો પહેલાં લેવાનો ડબલામાં, કોરા ડબલામાં, અને પચીસ એમએલ ઘાસલેટ લેવાનું, બેયનું પ્રમાણ સેમ રાખવાનું.
હમ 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 અને ધર્મેશભાઈ, જેમ તમે ખેડૂત મિત્ર જો આગળ વિડીયોમાં જોયું, અમે ઓલી જગ્યાએ ન્યાલય એવું તો એટલે અમે ગયા, એમાં અમે મુંડા જોયા, એ અંદાજે કેટલો ટાઈમ છે પાયેલું છે?
એ અંદાજ એટલે આપણે એમ માની લો ને કે પાંચ છ કલાક જેવો ટાઈમ ગયો.
એક રાતમાં થઈ ગઈ.
એ સવારનું પાયેલું છે અને આ અટાણે પીધું, આ બપોર પછીનું બધે બહાર નીકળી ગયા.
અટાણ બપોર પછી એમાં મુંડા તો બધે બહાર નીકળી ગયા, અમે જોઈએ.
એની અગાઉનું જે આગળ ગઈકાલનું પાયેલું છે ને એમાં તો મુંડા તમામ કારા પડી ગયા, બાયણે નીકળી, અને જમીનમાં કોઈ અમુક ટકા નથી નીકળી શક્યા.
હે હા હા
એ જમીનની અંદર તમે ખોતરીને જોવો એટલે બધા ફેલ જ છે.
તો આમ એ સાઈડ આપણે જોવા જવું હોય, ક્યાંય જો મુંડા મુંડા એવા કારા પડ્યા હોય અને જોવું હોય તો
આ એ જોવું હોય તો બતાવી દઉં તમને.
હાલો જી. જો આ ધર્મેશભાઈની ત્રણ દી પહેલાની મગફળી પાયેલી. ધર્મેશભાઈ ત્રણ દી થઈ ગયા ને?
હા, આ બાજુ કઈ થઈ ગયા.
તો આમાં જરીક બતાવો ને રિઝલ્ટ એનું.
હા, આવ્યો બતાવું.
આમાં હજી ઓલી જોયું એના કેટલા દિવસ થયા?
અને આ અહીંથી આ ભાગ રહ્યો ને આપણે પરમ દિવસે ચાલુ કરેલો હતો, અંદાજિત આને ત્રણ દી જેવું થઈ ગયું.
આમાં તો ઓના કરતા પીરા કુંડા વધારે દેખાય, એટલે જાજે ઊંચો.
આ આ ટૂંકમાં છે ને વિપુલભાઈ, આપણે પાછળથી માંડવી છે, આમાં ઝીણી માંડવીની હિસાબે થોડુંક વધારે મુંડાની અસર આ બાજુથી દેખાણી.
હા
હવે જોવો આ રે મુંડો,
હા, આ જો ખેડૂત ભાઈ જો એકદમ કારા પડી ગયા જો આ મુંડા, આ ત્રણ દિવસ પહેલાના હે.
જમીન બાયણે જે મુંડો આવ્યો એ પૂરું કારો જ પડી જવાનો.
અને ધર્મેશભાઈ બીજી વાત એ કરવી છે કે કોઈ જમીનમાં ઊંડા હોય અને એ મોડા મુંડા નીકળતા હોય તો એ જરીક આમાં છોડવું ઉપાડી.
હા, ઈ ફેલ થઈ જાય વિપુલભાઈ, મુંડા બધા ફેલ.
હે
જો તમે આવો આ જરાક આપણને પીરો થોડો દેખાય, આપણે આને ઉપાડી અને ખેડૂત મિત્રોને લાઈવ બતાવી.
અહીંયા લાગી. હા હા હમ
જો આ રે મુંડા જોવો,
હા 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 તમારે તો ધર્મેશભાઈ મગફળીની અંદર નુકસાન તો ભયંકર કર્યું એ મુંડાએ.
આપણે અગાઉ વાં ખોતરીને જોયું, દેખાડ્યું હતું વિડીયોની શરૂઆતમાં, ત્યાં તમે મુંડા જોયા હતા.
હા
એ મુંડા જમીન બાયણે કાઢ્યા ભેગા જ હાલવા માંડ્યા હતા અને ભાગવા માંડ્યા હતા.
હમ
આ મુંડા તમે જોઈ લ્યો.
હા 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 હા
અને તો અડતાલીસ કલાક જેવું થયું છે અંદાજિત દવા પાઈને ત્રણ દીનો આડેગાળે થઈ ગયું છે. આ મુંડા જોઈ લ્યો, ફેલ.
હમ હમ
જમીન બાયણે જે મુંડો ન આવે એ અંદર ને અંદર ફેલ થઈ જાય છે ખરું.
હમ આમાં પણ ધર્મેશ
જો આ રહ્યા, જોઈ લ્યો, આ મુંડા રહ્યા એ તમામ ફેલ, અંદર જમીન અંદર હોય તો તમારે બીવું નહીં, એ મુંડા બધા મરી જાય છે ખરા એકસો દસ ટકા.
હા હા. પણ ધર્મેશભાઈ, બીજી વાત હું એ કરતો હતો કે મેં ઓલીકોરના મુંડા જોયા, એ આમ જોયા એટલે આમ કડક લાગ્યા મને, આમ હાથમાં લીધા એટલે કડક લાગ્યા, પણ આ મુંડા એકદમ પોચા લાગે છે.
હા હા, આ મુંડા તમે આને આમ દબાવો અને આ ફેલ થઈ ગયેલની નિશાની જે કાળો પડી જાય અને પોચો પડી જાય હાવ.
હા હા. અને જો ખેડૂતભાઈ, તમારે આ મુંડાને જોવું હોય કે આને દવા લાગી ગઈ એટલે તમે જરીક સહેજ આની માથે આમ દબાવશો ને એટલે જો આ રૂ જેવો લાગશે. જો આ હાવ પોચો પડી ગયો અને કારો પડી ગયો. તમે જો આને દવા લાગી ગઈ, એક મુંડો નથી હલતો. જો અહીંથી આપણે ચાર પાંચ મુંડા કાઢ્યા, જો એક મુંડો નથી હલતો. જો અને જો જે ખેડૂત ભાઈઓને કદાચ આનો અનુભવ કરવો હોય, જો અટાણે તો ઘાસલેટની અમે જો આ ધર્મેશભાઈના માલે એટલે ધર્મેશભાઈ કહેતા હતા ઘાસલેટ મળવું બહુ મુસીબત છે, અને મળે તો મારો ભાઈ આનો ઉપયોગ કરજો. અને જો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછો જો આપણે ઓલી સાઈડ અટાણે મગફળી પીએ છે અને જો એ સુકાઈ જાય ને એટલે પાછો આપણે મુંડાનો એક વિડીયો પાછો અલગથી એક બનાવજો. અને મળી નવા વિડીયોમાં, ત્યાં લગીને રામે રામ.